રાજ્યકક્ષા મંત્રી મનીષાબેન વકીલે ચાર્જ સંભાળ્યો. સ્વર્ણિમ સંકુલ 2 ખાતે પોતાની ઓફિસમાં ચાર્જ સંભાળ્યો. ઓફિસમાં નાની બાળકીને પહેલા પ્રવેશ કરાવ્યો. લાભ પાંચમ નિમિત્તે શુભ મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો. મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સોંપાયો છે. સામાજિક ન્યાય અને અધિકારિતા ખાતાના મંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા મંત્રીમંડળમાં સમાવેશ. તો મનીષાબેન વકીલ પહેલા પણ મંત્રી રહી ચૂક્યા છે. ચાર્જ સંભાળતા સમર્થકોએ શુભેચ્છાઓ પણ તેમને પાઠવી હતી. તો રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલે ચાર્જ સંભાળ્યો છે. સ્વર્ણિમ સંકુલ 2 ખાતે પોતાની ઓફિસમાં ચાર્જ સંભાળ્યો. તો રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલે ચાર્જ સંભાળ્યો છે. સ્વર્ણિમ સંકુલ 2 ખાતે પોતાની ઓફિસમાં ચાર્જ સંભાળ્યો. ઓફિસમાં નાની બાળકીને પહેલા પ્રવેશ કરાવ્યો. લાભ પાંચમના નિમિત્તે શુભ મુહૂર્તમાં તેઓએ ચાર્જ સંભાળ્યો છે. તો મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સોંપાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા મંત્રીમંડળમાં તેમનો સમાવેશ થયો છે. એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. જોકે મનીષાબેન વકીલ પહેલા પણ મંત્રી રહી ચૂક્યા છે. ચાર્જ સંભાળતા સમર્થકોએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, રાજ્યકક્ષા મંત્રી મનીષાબેન વકીલે ચાર્જ સંભાળ્યો છે, વિગતો શું મળી રહી છે લેટેસ્ટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મનીષાબેન વકીલને સ્વર્ણિમ સંકુલ 2 ખાતે અત્યારે હાલ પોતાની ઓફિસનો ચાર્જ સંભાળ્યો છે. ખાસ વાત કરવામાં આવે તો મનીષાબેન વકીલને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. મહિલા અને બાળ જે કલ્યાણ સાથે જે મંત્રીનું પદનું સ્વતંત્ર હવાલાનું જે છે તે તેમને મંત્રીપદ સોંપવામાં આવ્યું છે અને અત્યારે હાલ આપ જોઈ શકો છો કે તેમની ઓફિસ ખાતે જે ચાર્જ સંભાળ્યો છે તે પહેલાં તેઓ પૂજા સંપૂર્ણ વિધિ સાથે લાભપાંચમના શુભ મુહૂર્તમાં ચાર્જ સંભાળી રહ્યા છે. મહત્વની વાત કહી શકાય કે લાભપાંચમના જે મુહૂર્તમાં તેઓ જે અંદર પ્રવેશ કરી રહ્યા હતા ઓફિસમાં, તે પહેલા તેમને તેમની જે દીકરી છે તે દીકરીને સૌપ્રથમ પ્રવેશ આપ્યો હતો અને ત્યારબાદ જે છે તે દીકરીનું પૂજન કરવામાં આવ્યું હતું. એટલે કે લક્ષ્મી સ્વરૂપ પોતાની દીકરીને ગણાવી હતી અને પ્રથમ દીકરીની પૂજન કરી અને ત્યારબાદ જે અત્યારે આપ જોઈ શકો છો કે ઓફિસમાં ચાર્જ સંભાળતા પહેલા વિવિધ રીતે જે વિધિવત પૂજા કરવાની હોય તે સંપૂર્ણ પૂજા કરી રહ્યા છે અને ત્યારબાદ તે પોતાનો જે ઓફિસમાં અત્યારે હાલ ચાર્જ સંભાળશે. મહત્વની વાત છે કે લાભપાંચમથી જે આજથી ચાર્જ સંભાળશે. મંત્રીમંડળનું વિસ્તરણ જે દિવાળી પહેલા થયું હતું ને ઘણા જે મંત્રીઓ છે તેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે ને ઘણા મંત્રી જે સોમવારે ચાર્જ લેવાના છે, ત્યારે મનીષાબેન વકીલ જે રાજ્યકક્ષાના મંત્રી છે તેઓ આજે લાભપાંચમના વિધિવત જે મુહૂર્તમાં અત્યારે પોતાની ઓફિસનો ચાર્જ સંભાળ્યો છે. જી ધ્રુવિસા.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલે ચાર્જ સંભાળ્યો.